અને મોરે મોરો દેવો હોય તો પોતે વયું હોય, દાળિયા કરવાના ન હોય. આને મારા માટે દાળિયા કર્યા હતા, મને મારવા માટે દાળિયા કર્યા હતા. મને સુરતની અંદર આ ભાઈએ દાળિયા કરીને મોકલ્યા હતા. મને પણ આ જયરાજ આતા હેલ્ફેલ બોલ્યા હતા. પણ મારા એક દાદા એમના ગામના, એનો ફોન આવ્યો, બેટા આપણે ઘર ઘરના સહી આવું છે, એટલે આપણે let go કરી દીધું હતું. મેં કહ્યું મોરે મોરોનો તો અમને બહુ શોખ છે ભાઈ, તમને જેવો શોખ છે એવો તમને શોખ છે. આ નવનીત બાલધિયા અને માયાભાઈ કલાકાર, માયાભાઈ કલાકાર એટલે એવી વ્યક્તિ કે પારસમણીને લોખંડને અડાડો અને સોનું થાય એવી વ્યક્તિ હતી, પણ આ લોખંડ પારસમણીને અડી ગયું એવું લાગે છે, એટલે પારસમણી લોખંડ થઈ ગયું. સમજાય તો વંદન છે. એનું કારણ કહું, આથી જ્યારે સાહિત્યકારને કોઈ પક્ષપાત નતો કે નહીં ભાજપ કે નહીં કોંગ્રેસ કે નહીં કોઈના વખાણ કરવાના, સત્ય હારે રહેવાનું, આવા જ્યારે એના વિચાર હતા ત્યારે માયાભાઈ હજારોની ભીડ ભેગી કરી શકતા હતા. આજે પણ કરી શકે છે, પણ આજે ભાજપ ભેગી કરી શકે છે. આજે એના ચાહકોમાં ક્યાંક ને ક્યાંક કોઈની મન દુઃખ થયેલું છે. અને મેં કીધું એમ, આ વ્યક્તિ તો એક પારસમણી છે, પણ ક્યાંક ને ક્યાંક એમની પ્રજા એટલે કે જયરાજ આહીર અને ક્યાંક સંગત ફેર થઈ ગયું એવું લાગે છે. નકર ઉત્સાહ કુળના આદમી નિશા કરે નહીં કામ, અને મોરે મોરો દેવો હોય તો પોતે વયું હોય, દાળિયા કરવાના ન હોય. આને મારા માટે દાળિયા કર્યા હતા, મને મારવા માટે દાળિયા કર્યા હતા. મને સુરતની અંદર આ ભાઈએ દાળિયા કરીને મોકલ્યા હતા. મને પણ આ જયરાજ આતા હેલ્ફેલ બોલ્યા હતા. પણ મારા એક દાદા એમના ગામના, એનો ફોન આવ્યો, બેટા આપણે ઘર ઘરના સહી આવું છે, એટલે આપણે let go કરી દીધું હતું. મેં કહ્યું મોરે મોરોનો તો અમને બહુ શોખ છે ભાઈ, તમને જેવો શોખ છે એવો તમને શોખ છે. તમે તો કદાચ આમ આમ હશે જ પાવર કરતા છે, અમે તો ખાલી ખિસ્સે વડિયું ફેંકીને પાવર કરવા વાળા છે. એટલે આના થોડાક સંગત ફેર થઈ ગયો એવું લાગે છે. વધારે તો આપણે કહીએ નહીં, કારણ કે આપણે આતાને બહુ શિરોમાન્ય માનીએ છીએ. પણ હવે તો પોતાનો ચોરું છે, કમઠા કરે એટલે બાપને બિચારાને સ્વીકાર કરવો પડે, હારે રહેવું પડે, અને હું તો કહું સમાજને પણ હારે રહેવું પડે. પણ આને હવે સમજવાની જરૂર છે. અને મુરલીધર મહારાજે જે આપ્યું છે એમાં ઠરવા દઈને ખવાય, મારી નાખવું, તોડી નાખવું. જો ભાઈ તમારથી બધા નાના માણસો હોય પૈસા પાસેથી, અને તમે જેટલે હોળીએ ચડે ને નાના માણસો છે, એટલે આ રાવાજો. મારી આતાને બે હાથ જોડીને વિનંતી છે કે આના લખણમાં થોડાક ફેર પાડો, નકર આતા બધું પીડ્યું રહે. કોક વેળાનો બોલ ને કોક વેળાનો તોલ કાંઈ કરે ને મુરલીધર મહારાજ હવનું સારું કરે, પણ કોક સમય એવો આવી જાય આતા ક્યારેક માઇક આવી જાય, આ આવી એમ. અને સત્ય ન હોય તો એને મુરલીધરના માથે હાથ રાખીને પૂછજો કે તે દાનાભાઈને ફોનની અંદર હેલ્પ હેલ્પ બોલ્યો તો જયરાજ આતા, એટલે માયાભાઈનો કુંવર. અને મને આ વિડીયો કોઈ બનાવવાનો શોખ નતો, પણ આવું આનું રમખાણ ચાલુ છે મહુવાની અંદર ખાનગી ખાનગીમાં હાલે ત્યાં, નકર આપણા માટે એ બધા શિરોમાન્ય છે. અને આપણે કૂતરો મોઢું સાટી દે, કાંઈ કૂતરાનું મોઢું સાટવા જવાનું હોય નહીં. પણ મારે આ વિડીયો બનાવવો નતો, પણ આને કદાચ પાછો વ્યાયામ કરી મને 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 એ જ તે દુઃખ છે. કેવા હલવાણ હે, આ મારા મુરલીધરની કૃપા. આમાં તમારી ક્યાંક નીતિમાં ફેર હોય તો જ તમે અહીંયા ભરાવ, નકર તમારામાં બાપા પારસમણી કહેવાય આતા, પારસમણી સોનાને અડે, ઓલું પારસમણી લોખંડને અડે સોનું થાય એ વ્યક્તિના કુંવર છો તમે. હવે તમે તો કઈ ધાતુ છો કઈ ખબર નથી પડતી, ડાયરેક્ટ કે ધડાકા થાય હે, આવું ન કરાય. અને હું તો પાછું કાંઈ પાછું મને એવું નથી કે હું આને કોઈની મુલાકાત નહીં કરી. હું મવામાં રહેતો હતો ત્યારે મેં આના બંગલાના પગથિયા રિપેર કરેલા છે, બંગલાના પગથિયા બનાવેલા છે. હા, એટલે આ બધે તમારું ન હાલે અને તમે સમાજને હોળીએ ન ચડાવો અને તમે એકલા લડી લો, કારણ કે આમાં કોઈનો અમારો ભાગ નહીં તમારી મિલકતમાં, કોઈ સમાજનો. કારણ કે અમે તો પાછા આતાની હારે જ છીએ, એવું અમને કાંઈ છે નહીં, કારણ કે અમે ચોવીસ કલાક જ એને સાંભળીએ છીએ આતાને. પણ તમે આની પહેલા સો મહિના પહેલા મને જ્યાં ધમકી દીધી ને ત્યારે આ દિશા હતી, તમારી આ દશા થવાની હતી. અને તમે હવે પંપ મારવાનું બંધ કરો કોઈને ખોટા. હા, અને પેલા બાપુને ખાસ કહેજો કે ઠેક ઠેકાણે ખાધી તો કે રામદેવજીએ રાખી, ખાનગી ખાનગીમાં પંપ મારતા નહીં બાપુ હો બાપુને, નકર માણેક ચોકમાં મોતી રે વેરાણા, ખબર ને બાપુ, યાદ છે ને? માણેક ચોકમાં વેરાણા તેવા ક્યાંક વેરાઈ જાય તમારા તે. તમે આઠ કતરી રીતે ચો, ખાટ કતરી રીતે ચો, બધાને બધી ખબર પડે. એટલે અને હજાર ટકા તમે આમાં સૌ જ સામેલ હતા. જયરાજભાઈ, તમે આમાં ઇન્વેસ્ટ છો, કારણ કે તમારા બાપાને મેં કાંઈ નતું કીધું તો એ તમે મને મારી નાખવાની વાતો કરતા હતા. મારા ઘરે મોકલ્યા હતા, એના નામ છે મારી પાસે, નંબર નામ બધું છે, ઓળખું, મારા ભાઈબંધો છે એ. પાછા મલકને એમ કહેતા કે અમે ટાંગા ભંગાવી નાખ્યા, આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું. તમારથી બારે મને કરવામાં ભોજ્યો પાપડે ન થાય. ઓલા ભોજિયાને સડાવ્યો ને તમે, દુધાળાને ભોજિયાને સડાવવાનો હાથે તે સાહેબનો છે મેન પારસમણીનો. એટલે તમને બે હાથ જોડી નર્મ વિનંતી છે, આ તમારી બધી માયા હકેલી લ્યો. આવા કોઈ ગરીબો માટે અત્યાચાર કરો તો તેમાં કાંઈ તમે મુરલીધર જ રૂઠી જાય ભાઈ. અને એ રૂઠો પછી વાત પતી ગઈ. મુરલીધર મહારાજ હતો તો જેનામાંથી આપ્યું છે ને બે હાથે આપ્યું છે, હજાર હાથે આપ્યું છે, પણ ભાઈ કોઈ ગરીબની હારે તમે આવા અંડા કંડા રાવા દો. અને તેથી સો મહિના પહેલા તમે ટેટવાડે જે ભટકાડા હતા ને, તો એ તમને ગુ નતું ઓળખવા દેવાનું કે હું સંડાસ બેઠો કે નહીં. પણ બહુ બધી કોર્સ આવ્યો કે ભાઈ અંદરો અંદર છીએ, હારે રહેવાવાળા છીએ અને અમે બહુ આતાને માનની છીએ. મેં કીધું આવા દે ને ભાઈ આપણે. અને આજે મારે દસ એક હજાર વીડિયો મેં ભોજિયા સરપંચના બનાવ્યા, એ તમારા હાટું થઈને જ આ ડખો છોતો. અને ભોજિયાને બગાડનારે જ આતા પોતે. હું બેઠો છું, કાંઈ ન થાય. તમે કઈ એકને સડાઈ પકોડા કઢાવી નાખ્યા અને કઈ એકને હુવડાવી દીધેલા હે. તમે તમે તર્ક કરજો. મને કોઈ સમાજ મારા માટે, આ સમાજ, કોળી સમાજ, બધી સમાજનો હું એક રજ છું, મને કોઈ પાવરથી વાત નથી કરતો. પણ આ જયરાજ આતા મને મારવા દાડિયા મોકલ્યા હતા સુરતની.